હેલો મિત્રો, જય દ્વારિકાધીશ, જય શ્રીરામ. તો હવે આપણે નીકળી ગયા છે વાડીએ જવા માટે. તો આપણે જઈએ વાડીએ. તો મિત્રો, હવે સામેથી રમુભાઈ રસકો લઈને ગાડી લઈને જશે ને અહીંયા નિશાળે બેઠેલી છે આપણે અજયભાઈ. તો એ અજયભાઈને આપણે ટાટા બાય બાય કહી દીધા. આપણે નીકળી ગયા છે પાછા વાડીએ જવા માટે.
मैं उड़ना चाहता हूँ नैना, दौड़ना चाहता हूँ, गिरना भी चाहता हूँ, बस रुकना नहीं चाहता, नहीं चाहता।
ओ सफरनामा सवालों का सफरनामा।
ऐ खुदा मुझको बता, तू रहता कहाँ, क्या तेरा पता। हम तो यहाँ पे मुसाफिर हैं, जो ढूंढे अपनी मंजिल का पता। शामें मलंग सी।
તો હવે તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છે વાડીએ. પાણીના ચારા બદલાવા માટે આપણે વાડીએ જવાનું કીધું હતું, એટલે આપણે પહોંચી ગયા છે પાણીના ચારા બદલાવા માટે. તો આપણે જોઈ લઈએ પાણીના ચારા કેટલાક ભરેલા છે, તો એ પ્રમાણે આપણે બીજા ચારા તો આપણે બીજા ચારામાં પાણી બદલાય. તો મિત્રો, હવે આપણે જોઈ લઈએ પાણીના ચારા કેટલાક ભરાયેલા છે. તો આપણે આ છે આડીઓ, જ્યાંથી ને પાણી આવે છે એ આપણે બતાવી દઈએ. આડિયામાંથી પાણી ચારામાં જાય. એ આ બાજુના ચારા કોરા છે. તો હવે મિત્રો, આપણે ચારા બદલાવા માટે કંબાડું કરી નાખ્યું છે. તો હવે આપણે બીજું કંબાડું બદલાવી નાખીએ. તો હવે તો મિત્રો, આપણે કંબાડું કરીને બીજું ચારાના કંબાડા આપણે ફેરવવા માટે જઈ રહ્યા છે. તો આપણે એ કંબાડું છે એ આપણે નવેસરથીને પાછું કંબાડું આપણે આ ચારામાં લાવવા માટે કરવું જોશે. તો ફાઇનલી મિત્રો, આપણે કંબાડું બદલાવી નાખ્યું. કંબાડું બદલાવી નાખ્યું એટલે આપણે ખેતરમાં પાણી આવવા લાગ્યું છે. જ્યાં આપણે બીજું કંબાડું કરેલું હતું ત્યાં એ કંબાડામાંથી પણ આપણે ચારામાં પાણી જશે અને ગટરમાં. તો ચાલો તો મિત્રો, હવે આપણે કંબાડું બદલાવી નાખ્યું. હવે આપણે ઘરેથી ને ફોન આવ્યો કે હવે ભાઈ ઘરે વહી આવ, કંબાડું બદલાવી નાખ્યું હોય. તો આપણે નીકળી ગયા છે ઘરે જવા માટે. તો હવે આપણે જઈએ ઘરે. ઘરે પૂગીને આપણે પાછા મળીએ વ્લોગમાં. ઓકે મિત્રો, અમારે આ વાડીના રસ્તા બહુ ખરાબ છે. તમે જોઈ શકો છો કે આ વાડીના રસ્તા કેટલા ખરાબ છે. માથે બાવળું પણ ઢળી ગયા છે. આ જો આગળ કેટલા બાવળું ઢળી ગયેલ છે અને રસ્તો પણ બહુ ખરાબ છે મિત્રો. તો મિત્રો, તો આપણે પૂગી ગયા છે પરેશભાઈની ડેરીએ, શ્રી સાવધ જુનાગઢ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લી જુનાગઢ.
તો ડેરીની સામે છે મંદિર. તો મિત્રો, હવે આપણે ડેરીની અંદર જવાનું છે, જોઈ લો. ભૂરા કાકા, કેમ છે ડેરી, કઈ રીતે તમે ચલાવો?
બસ છે, ફેટ મશીન છે, કોમ્પ્યુટર છે.
હા, એમાં કોમ્પ્યુટરમાં કઈ રીતે તમે કરો?
આગળ ગ્રાહક આવીએ પહેલા જોખીએ દૂધ, ફેટ નીકળીએ, પછી એન્ટ્રી નાખી દેવાની.
હા હા, ઓકે.
હવે ચાલીસ લીટરના કેન્યા છે, આમાંથી આમાં દૂધ ઠલવીએ
હા, પછી
ને પછી ગાડી આવી આગળ આઠ વાગે, એમાં મોકલી દેવું, ગીર ગઢડા દૂધ જાહે.
ઓકે. તો તમારે કેમ કાયમી માટે તો તો કાંઈ ઘટે નહીં મારો ભાઈ. ચાલો તો મિત્રો, હવે આપણે ઘરે પહોંચી ગયા છે. તો હવે આપણે આ વ્લોગ જોવાની મજા આવી હોય બધાયને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો હવે મિત્રો, આપણે મળીએ બીજા વ્લોગમાં. જય દ્વારિકાધીશ, જય શ્રી રામ.